નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે ઘણા લોકો કહેતા હોય છે, ગોવલભાઈ શિયાળાની કડકડતી ઠંડી પડવા મળી છે તો ઓળો બનાવો. તો આજે આપણે 50 વ્યક્તિઓ માટે ઓળો બનાવવા જઈ રહ્યા છીએ, જેની અંદર 17 કિલો રીંગણા લીધા છે મેં, એ ગોરખી ગામના, સાથે 1 કિલો જેટલું લીલું લસણ લીધું છે, 2 થી 2.5 કિલો જેટલી લીલી ડુંગળી છે, સાથે ટમેટા, આદુ, મરચાં, આ બધી વસ્તુ છે તે હું આગળ તમને રેસીપીમાં બતાવીશ. જો અત્યારે સૂરજ નારાયણ દેવ અત્યારે આથમી રહ્યા છે, સરસ મજાનો નજારો છે અને હું મારા મિત્રના ફાર્મની અંદર છું. સરસ મજાનું વાતાવરણ છે, તમે આઈપા પણ જોઈ શકો છો. અને હવે આપણે અત્યારે ફાર્મની અંદર, મારા મિત્રના ફાર્મની અંદર છીએ, તો ચાલો રેસીપી તમને બતાવીએ. રહ્યા છે 5-7 કિલો જેટલા શેકી રહ્યા છે. હવે અત્યારે લસણ ફોલાઈ રહ્યો છે, ડુંગળી. જો આપણે આ રીંગણા છે તેને માથે તેલનો લેપ માર્યો છે અને એક એક હોલ પાડી દીધો છે માથે. કે ગરવીભાઈ અહીંયા શેકી રહ્યા છે. જય માતાજી ગરવીભાઈ.
જય માતાજી.
સરસ મજાના રીંગણા શેકાઈ રહ્યા છે. આ શેકાઈ ગયા છે અને તમે જોઈ શકો છો આ રીતે ફોલાઈ રહ્યા છે. તો જો ઓલપા આખા રીંગણા આપણા શેકાઈને ફોલાઈ રહ્યા છે. અહીં પણ અમારા તુષારભાઈ શેકી રહ્યા છે. કેમ છો તુષારભાઈ?
બસ બસ શેકવાનું ચાલુ છે ભાઈ.
જો સર, જે આપણે ઓળો જે શેક્યો હતો તેનો માવો કમ્પ્લીટ કરી રાખ્યો છે, તમે જોઈ શકો છો. બે તગારા આખા ભરાણા છે. સરસ મજાનો જો તૂટી ગયો છે અને સરસ મજાનો બધો મોળાઈ કમ્પ્લીટ થઈ ગયો છે. મરચું, તેલ, પાપડ, ધાણા જીરું, મરચું, મીઠું. આ છે મરચાં 350 ગ્રામ, કોથમરી છે 2 થાળી 500 ગ્રામ જેવી, 1.5 કિલો સૂકી ડુંગળી છે. આ એક થાળી, બે થાળી, ત્રણ થાળી, ચાર થાળી ટૂંકમાં ડુંગળી છે, એટલે એ ઓછામાં ઓછી 3 કિલો ડુંગળી છે અને 1 કિલો જેટલું લીલું લસણ છે, આદુ 300 ગ્રામ જેટલું છે, ટમેટા 2.5 કિલો છે અને હજી કટકી આપણે કરી રહ્યા છીએ. ટમેટાની કટકી એટલી થઈ રહી છે અને પકડી તેલ આવી જાય પછી આપણે વઘાર કરશું. તેલ અત્યારે આપણે 2 કિલો નાખી દીધો છે. તેલ આવી જાય પછી આપણે વઘાર કરશું. જીરું ને એવું કોઈ વઘારમાં નથી નાખવાનું. અને હવે આપણે ડુંગળી અને લસણ, આ લીલી ડુંગળી છે, આ બીજી થાળી, ત્રીજી થાળી, ચોથી થાળી. ડુંગળીને થોડીક સતળાઈ જાય ડુંગળી થોડીક સતળાઈ જાય ત્યારબાદ અંદર લીલું લસણ, આદુ, મરચાં એ આપણે અંદર નાખશું. થોડીક સતળવા દઈએ, કેમ કે ઓળાનું મેન ઇન્ગ્રેડિયન્ટ્સ હોય ને તો ડુંગળી છે. કેમ કે ઓળો જે છે ટેસ્ટી થાય ને કાઠિયાવાડી ઓળો, તેનું મેન વસ્તુ કહીએ ને તો લીલી ડુંગળી છે. તો અત્યારે આપણે નાખી રહ્યા છીએ 700 ગ્રામ જેટલા લીલા મરચાંની પેસ્ટ. તો આ આપણું લીલું લસણ છે, આ 1 કિલોગ્રામ આપણે લીધું છે અને છે જ આમ તો મોટું કાપ્યું છે, એટલે જેથી કરીને તમારે ખાવામાં ટેસ્ટમાં હારે આવે, મજા આવે. તો આ રીતે મિક્સ કરી દેવી, એકદમ હરિયાળો ઓળો બને. આ 2 મિનિટ પછી આપણે આદુ નાખીએ અંદર. આદુ છે, આદુ આપણે 350 ગ્રામ જેટલું છે. ડુંગળી છે 2 કિલો જેવી. લીલી ડુંગળી તો આપણે નાખી જ છે, પણ જે સૂકીનો જે ટેસ્ટ આવે ને એ આખો અલગ હોય છે અને તે મજા આવે એનો ટેસ્ટ લેવાની. તો આપણે તે પણ નાખી દઈએ, મિક્સ કરી દઈએ. અને હવે ડુંગળી પાણી મેકે તે પહેલાં થોડુંક આપણે મીઠું નાખી દઈએ એટલે ઘડીકમાં ડુંગળી સડતી થઈ જાય. સ્ટાર્ટ. તો હવે આપણે નાખી દેવી છે અંદર થોડું એવું મીઠું, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. તો સરસ મજાનો તમે જોઈ શકો છો એકદમ ગ્રેવી છે એ આખી સડી ગઈ છે. લીલી ડુંગળી છે, લીલું લસણ છે, આદુ છે, મરચાં છે, તમે જુઓ. તો હવે આની અંદર આપણે હળદર અને હિંગ આ બે વસ્તુ પહેલાં નાખશું. તો આવી ગઈ છે હિંગ. હિંગ આપણે છેલ્લે જ રાખી હતી. આ 10 ગ્રામ જેટલી હિંગ છે. આ છે હળદર, જે એ પણ 10 ગ્રામ છે. અને આને મિક્સ કરી દઈએ આપણે. એ કાઠિયાવાડી રસો બની ગયો છે, તમે જુઓ એકદમ માલ ચકાચક. હવે આપણે એની અંદર ટમેટાની પ્યોરી નાખીએ ને ત્યારબાદ મરચું નાખીએ. આવી ગયા છે 1.5 કિલો ટમેટા આપણે નાખ્યા છે અને બીજા 1.5 કિલો હજી બાકી રાખ્યા છે, એ કટકી છે ને તે. ટમેટા અંદર આપણે અડધા તો શું છે મિક્સરમાં ક્રશ કરેલા હતા અને અડધી કટકી હતી. હવે આપણે કટકી નાખી દેવી, બીજી 1.5 કિલો બાકી રાખી છે ને તે.
તો સરસ મજાના બીજા 1.5 કિલો કટકી કરી છે આ રીતની અધકચરી, અને એ કટકી આપણે અત્યારે નાખી દઈએ અંદર. ત્યારબાદ આપણે મરચું નાખવાનું છે જે કશ્મીરી. અને અત્યારે તમે જોવો છો જે આપણો ઓળો છે એની પરફેક્ટ જે ગ્રેવી છે એ તૈયાર થઈ ગઈ છે. ટમેટા, આદુ, મરચાં, લસણ કો. હવે આની અંદર આપણે નાખી દઈએ કશ્મીરી મરચું. તો હવે આપણે કશ્મીરી મરચું નાખી રહ્યા છીએ. આ મેં 250 ગ્રામ મરચું લીધેલું છે અને આ કશ્મીરી છે એટલે તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. તમે જોઈ શકો છો આપણે મરચું નાખી દીધું. ત્યારબાદ આપણે જો મિક્સ કરી દઈએ અંદર. એકદમ જોરદાર કાઠિયાવાડી માવો બન્યો છે. તમે જુઓ, એ ચકાચક, કાંઈ ઘટે નહીં. હવે આની અંદર આપણે કોથમરી નાખીને સીધો અંદર ઓળો નાખી દઈએ, જે આપણે શેકીને માવો તૈયાર રાખ્યો છે ને તે. તો સરસ મજાની આપણે કોથમરી નાખી દીધી છે અને તેને મિક્સ કરી દઈએ અંદર. આ ઓળો તમને કોઈ હોટલમાં નહીં મળે, કેમ કે આ બનાવો ને તો જ આ રીતનો બને, બાકી તો હોટલમાં તમને તો શું છે એને સસ્તો પડે એ કરતા હોય. તો અત્યારે આ જો ઓળો કમ્પ્લીટ થઈ ગયેલો છે આપણો માવો, અને હવે આપણે નાખી દઈએ છીએ. જો આ બે તગારા આપણે નાખી દઈએ અંદર. 18 કિલો જેટલો માવો હતો, પહેલા આપણે 15 લાવ્યો હતો, પછી 3 કિલો અહીંથી લાવવો પડ્યો હતો. એને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો સરસ મજાનો ઓળો અત્યારે જો કમ્પ્લીટ થઈ ગયો છે તમારી નજર સમક્ષ. હવે આપણે ઘડીક ભાઠે આવવા દેવી, ત્યારબાદ આપણે ઉપર લેવું નીચે. આવી ગયું ધાણા જીરું પાવડર, જે આપણે 5 થી 7 ચમચી જેટલું અંદર નાખી દેવું. તેને મિક્સ કરી દઈએ સરસ રીતે. તો આપણો ઓળો તૈયાર થઈ ગયો છે. હવે આપણે માથે કોથમરી નાખી દેવી. ઓળાનું ઘરેણું કહેવાય કોથમરી છે ને તે. સરસ મજાની કોથમરી નાખી દઈએ અને સહેજ અમથું હલાવીને પછી આપણે નીચે ઉતારી લઈએ.
તો જુઓ તમે, સરસ મજાનો આપણો ઓળો કમ્પ્લીટ. અને આપણો થોડોક અગ્નિદેવને જમાડી દઈએ. અને હવે આપણે તપેલું નીચે ઉતારી લઈએ, ઓળાનું કમ્પ્લીટ થઈ ગયો છે એટલે. આગળ ટેસ્ટ કરીને તમને બતાવીએ. સરસ મજાની ઓળોની તમે જોઈ શકો છો થાળીમાં એકદમ સરસ મજાનો આપણે દેશી ઓળો બનાવી નાખ્યો છે કાઠિયાવાડી. સાથે બાજરાનો રોટલો છે, ગોળ છે, ટમેટાનું સલાડ છે અને અડદનો પાપડ છે. અને મારી સાથે છે ગઢવીભાઈ. અને 60 જણાનો આ પ્રોગ્રામ છે અને સરસ મજાનો ઓળો બની ગયો છે, એટલે આપણે ટેસ્ટિંગ કરીએ. કરો તમે જોવો, એકદમ જોરદાર,
એકદમ જોરદાર બન્યો ભાઈ. બહુ તીખો નથી.
એક બહુ છોકરાઓને બધા હોય છે એટલે આપણે તીખો નથી કર્યો, ઓલરેડી એકદમ જોરદાર બન્યો છે. અને લીલું લસણ છે અને લીલી ડુંગળી, એનો જોરદાર ટેસ્ટ આવી રહ્યો. સાથે આદુ મરચાં પણ એકદમ જોરદાર ટેસ્ટ પૂરે છે. સાથે ટમેટાનું સલાડ છે, પાપડ છે. અને શિયાળાની ખૂબ કડકડતી ઠંડી છે અને એમાં આ ફાર્મમાં પ્રોગ્રામ, અને એ જે મજા હોય ને એ તમને કોઈ હોટલમાં જાવ તો મળે નહીં.
ફાર્મમાં પ્રોગ્રામ છે. ન મળે, ન મળે.
હવે હું ખાવાની મોજ લઈ રહ્યો છું, કેમ કે જે છાશ ને એવું બધું લેવાનું બાકી છે. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.